મોટા સમાચાર, ટેકાના ભાવે ખરીદીને લઈને અસમંજસ વચ્ચે સૌથી મોટા સમાચાર, આવતીકાલથી રાજ્યમાં ટેકાના ભાવે શરૂ નહીં થાય ખરીદી. કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્માએ આપી માહિતી. abpasmita સાથેની ટેલિફોનિક વાતચીતમાં અંજુ શર્માએ માહિતી આપી. આવતીકાલથી રાજ્યમાં ટેકાના ભાવે શરૂ નહીં થાય ખરીદી. ટેકાના ભાવે ખરીદીને લઈને અસમંજસ હતી, પણ સ્પષ્ટ વાત થઈ ચૂકી છે. કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવના કહેવા અનુસાર અંજુ શર્માના મતે નહીં થાય આવતીકાલથી ટેકાના ભાવે ખરીદી. હિરણ આપણી સાથે જોડાયેલા છે. હિરણ, જે ખેડૂતોને એક આશા હતી કે હવે આવતીકાલે તો તુલસી વિવાહ પણ છે, અગિયારસ પણ છે, કદાચ શુભ મુહૂર્ત દેખાય ને ખરીદી થાય, પણ એ આશા પર પાણી ફરી વળ્યું છે. શું કહેશો?
બિલકુલ, અગાઉ બે દિવસ પહેલા જ એબીપી અસ્મિતાએ આ અહેવાલ કેબિનેટની બેઠક મળવાની હતી એ પહેલા જ પ્રસારિત કર્યો હતો કે સરકાર મુશ્કેલીમાં મુકાઈ છે અને સરકાર પહેલી તારીખે ટેકાના ભાવે ખરીદી શરૂ કરી શકે એવા કોઈ જ ચિહ્નો, એવા કોઈ જ અણસાર દેખાતા નથી. પહેલી તારીખે ટેકાના ભાવે ખરીદી નહીં થઈ શકે એ સ્પષ્ટ અહેવાલ એબીપી અસ્મિતાએ બુધવારે એ પ્રદર્શિત કર્યો હતો અને આજે શુક્રવારે કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્માએ સ્વીકારી ચૂક્યા છે કે આવતીકાલે નહીં થઈ શકે ટેકાના ભાવે ખરીદીની શરૂઆત, પરંતુ સાથે મૂંઝવણ હજુ પણ એની એ છે કે આવતીકાલે નહીં તો ક્યારે? એનો જવાબ કૃષિ વિભાગ પાસે નથી, એનો જવાબ સરકાર પાસે નથી કે એનો જવાબ આ સરકારમાં નવનિયુક્ત થયેલા કૃષિ મંત્રી જીતુ વાઘાણી પાસે પણ નથી. બીજો જવાબ પણ નથી કે ખેડૂતો પાસેથી તમે કેટલી મગફળી ખરીદશો, એક ખેડૂત દીઠ કેટલી મગફળી તમે ટેકાના ભાવે ખરીદશો. આ જવાબ નથી કૃષિ વિભાગ પાસે, નથી સરકાર પાસે કે નથી નવનિયુક્ત કૃષિ મંત્રી જીતુ વાઘાણી પાસે. બે સવાલો એવા છે કે જેના જવાબ સરકારથી માંડી પ્રશાસન પાસે કોઈ પાસે નથી અને એના કારણે ખેડૂત અત્યારે મૂંઝાઈને બેઠો છે. કુદરતનો માર તો પડ્યો જ છે, પરંતુ હવે સરકારની મૂંઝવણના કારણે એ ખેડૂત ચારેય બાજુથી ભીસાઈને બેઠો છે કે જેને અત્યારે સખત પૈસાની જરૂર છે. ક્યાંકથી તેમણે ધિરાણ લીધું છે, ક્યાંક એમણે વાયદો કર્યો છે કે મારો માલ વેચી અને તમને પૈસા આપીશ. એ ખેડૂત અત્યારે પૈસા આપવાની પરિસ્થિતિમાં નથી. ખેડૂતના છોકરાઓના લગ્નથી માંડીને અનેક પ્રસંગો લેવાયા છે, એની તારીખો લેવાયેલી છે, પરંતુ એ પ્રસંગ કેવી રીતે કરશે એનો જવાબ ખેડૂત પાસે નથી. ખેડૂતના અનેક દીકરાઓએ એડમિશન લીધા છે ભણવા માટે, ઉજ્જવળ ભવિષ્ય માટે અનેક સંસ્થાઓમાં એડમિશન લઈને બેઠા છે, પરંતુ એની ફી ભરવાના નાણાં નથી આ ખેડૂત પાસે. અને એટલી ચિંતામાં આ જગતનો તાત બેઠો છે કે જે મારું, તમારું અને આ સરકારના મંત્રીઓનું પેટ ભરે છે, છતાં આ સરકાર પાસે એ જવાબ નથી કે એ ખેડૂતનો માલ સરકાર ક્યારે અને કેટલો ખરીદશે.
જી જી હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ.